આજે અ, સંતોષ ગોળિયાથી ટ્રક પાછી વાળવામાં આવી છે ગામના સાથ અને સહકારથી. આ વિડીયો આગળ મોકલો કે ભાઈ અહીંયા જૂના ડીસાથી સદરપુર સાથી કોઈ ટ્રક અ, ચાલે નહીં, અને ચાલે તો ગામના લોકોને મારી વિનંતી છે કે પાછી વળાવો. બસ એટલી જ અપેક્ષા સાથે. અને કોરીવાળાને ભાઈને મારો એક પ્રેમભર્યો સંદેશ કે તમે કોરી ચલાવો, પણ તમે તમારા નદીમાં ચલાવો, આ રોડ ઉપર નહીં. એક વ્યક્તિ ગયો છે, મારો ભાઈ ગયો છે, અને ભવિષ્યમાં બીજા કોઈનો ઘરના દીવો ન ઓલવાય એવું કરો. તમે કમાવો, અમને કોઈ એનાથી ફરક નથી પડતો, બરોબર, પણ તમે અહીંયા ચલાવશો નહીં બસ. અને અમે મક્કમ છીએ, તમને નહીં ચાલવા દઈએ બસ. એક બસ આટલો જ મારો સંદેશ છે તમને પણ, કારણ કે હવે અમે એક્શન લઈશું, લઈશું ને લઈશું આ બાબતે. લઈશું ગામવાળા આપણે બસ. દેખો, ગામનો હકાર અને ગામનો શોક દેખી લ્યો. ભાઈ મારો ગયો છે ને હું મારું નામ ગેલોત ભરત, મારો mobile number nine eight two four nine four eight three five seven. હું ફરી રિપીટ કરું છું, અઠ્ઠાણું બસો ઓગણપચાસ અડતાલીસ ત્રણ સત્તાવન. કોઈને તકલીફ હોય અને જ્યાં ટ્રક આવે આ ગામમાં દરેક જગ્યાએ વિડીયો ફેલાવો. જ્યાં તમને ટ્રક દેખાય સીધો મને ફોન કરો અને ગામના ગ્રુપનામાં શેર કરો. અમે બધા જ છીએ અહીંયા. ટ્રક નહીં ચાલવા દઈએ તો નહીં ચાલવા દઈએ, ભલે પ્રશાસન આવતું, અને પ્રશાસન આવશે તો અમે એને જવાબ આપીશું ને આગળ હું રહીશ, ગેલોત ભરત રહેશે આગળ. અને તમારે મને જેલમાં નાખવો તો જેલમાં નાખો ને ફાંસીએ ચડાવો તો ફાંસીએ ચડાવવા દઈએ, પણ અમે ટ્રક નહીં ચાલવા દઈએ તો બસ. આ ગામનો હુંકાર છે અને જનતાનો, આમાં અમને જીવવા દો શાંતિથી, બસ એ જ કહું છું. ઘણા મોતો થઈ ગયા છે આ રોડ ઉપર અને ભાઈ મારો ગયો છે. હું ફરી રિપીટ કરું છું, અમે નહીં ચાલીએ ને. આ વિડીયો દરેક ગામમાં અને દરેક વ્યક્તિ જોડે પહોંચતો કરજો. ધન્યવાદ. અને તંત્રને મારી અપેક્ષા છે તમે અમને સાથ અને સહકાર આપો. ધન્યવાદ.